આ ભારત દેશને કેટલાય વર્ષોની લડત પછી, કેટલાય બલિદાન પછી આ આર્યવર્ત ભારત દેશને, આ હિન્દુ સંસ્કૃતિના ભારત દેશને, મારા ભાઈ બહેનો, કેટલાય વર્ષોના સંઘર્ષ પછી કાનૂની લડાઈ, શારીરિક, આર્થિક, માનસિક બધી રીતે આપણું હોવા છતાં આપણી પાસે જે રામ જ્યાં જન્મ્યા હતા એ જન્મભૂમિ આપણા હાથમાં નહોતી. પણ ભગવાન રામની કૃપા અને આપણા માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબના અથાગ પ્રયત્નથી રામ મંદિર નિર્માણ થઈ ચૂક્યું છે. અને મોદી અને યોગી, યોગી અને એક બાજુ યોગી યોગ અને એક બાજુ અમારા મોદી, આ બંનેના અથાગ પ્રયત્નથી 22મી જાન્યુઆરી ના દિવસે ભારત દેશના અંદર રામ રાજ્યની જાણે શરૂઆત થવા જઈ રહી છે. અમારો રાજા રામ પોતાના મંદિરમાં, નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું, એકવાર જય જયકાર કરીએ. JayShriRam,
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 JayShriRam.
22મી જાન્યુઆરી અમારા રામજી જ્યારે મંદિરમાં બિરાજે, હાથ જોડી આપ સૌ મારા ભક્તજનોને વિનંતી કરું, હિન્દુ ભાઈ બહેન હો, અરે હિન્દુસ્તાનમાં તમે રહેતા હો, કોઈ પણ જ્ઞાતિના હો, કોઈ પણ જાતિના હો, મતભેદ ભૂલી, જ્ઞાતિ જાતિ ભૂલી અને ભારતની અંદર સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે થઈ અને ભગવાન રામજી બિરાજિત થઈ રહ્યા છે. ત્યારે ઘરે ઘરે, તમારા ઘરે ઘરે એ દિવસે દિવાળી ઉજવજો, તમે દીવડાઓ કરજો. કયા દિવસે? 22 જાન્યુઆરી ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. રામજી પ્રતિષ્ઠિત થવાના છે Ayodhya ની અંદર. રામ લક્ષ્મણ જાનકી જય બોલો. એક ઉજ્જવળ ભવિષ્ય લઈ, એક ઉજ્જવળ ભારત દુનિયાના અંદર એક નામના મેળવી રહ્યું છે. ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ આ ભારતની જનતાને આ રામ મંદિર સમર્પિત કરતા સૌને વધાય આપું. વધાય હો. થશે રામજી રાજા રે મહારાણી સીતા, થશે રામજી રાજા રે
અમારી મહારાણી સીતા,
રામજી રાજા રે અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજા ને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજા રે મહારાણી સીતા,
રામજી રાજા ને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજા રે અમારી મહારાણી સીતા, થશે
રામજી રાજા ને અમારી મહારાણી સીતા.
આપ સૌને એક સુંદર સુશાસિત ભગવાન રામચંદ્રજીનો જે સંદેશ છે એ રામાયણ દ્વારા મળી ચૂક્યો છે. મારા ભાઈ બહેનો, 22મી જાન્યુઆરી ફરી વખત તમે તમારા ઘરે ઉત્સવ કરજો, મીઠાઈ બનાવજો અને રામજી મંદિરમાં પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે એ દિવસે ઘરે ઘરે દીવડાઓ પ્રગટ કરજો અને દિવાળી જેવો ઉત્સવ નવા નવા કપડાં પહેરી અને ભારત દેશને વધાઈ આપજો, એકબીજાને વધાઈ આપજો. એ જ મારી ભૃગેશભાઈ આ વ્યાસપીઠ ઉપરથી આપ સૌને ભૃગેશભાઈની વિનંતી છે.